એક જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા ઝાડ હતા. આવા ઝાડો પર બધા પક્ષીઓ પોતાનો માળો બનાવીને આનંદથી રહેતા હતા. આ જંગલમાં જ એક ચક્કી બહેન રહેતા હતા અને એક કાગડાભાઈ પણ રહેતા હતા. ચક્કીબેન ખૂબ સંસારી અને ભવિષ્યની ચિંતા કરવા વાળા હતા. કાગડાભાઈ તો છેલ બટાવ અને રખડું તથા આળસુ હતા. ઉનાળામાં ચક્કીબેન એક એક તણખલું ભેગું કરી પોતાનો માળો બનાવી રહ્યા હતા. ત્યાં કાગડાભાઈએ આવીને પૂછ્યું,
ચકીબેન ચકીબેન, આ શું કરો છો?
તો ચક્કીબેન બોલ્યા,
કાગડાભાઈ, હું તો માળો બનાવું છું, તમે પણ બનાવો. આગળ ચોમાસું આવે છે તો રહેશો ક્યાં?
કાગડો બોલ્યો,
માળો બનાવવામાં એવું વળી શું? બે સળીઓ આમ મૂકી અને બે સળીઓ તેમ મૂકી એટલે બની ગયો માળો.
ચકીબેને કાગડાભાઈને સમજાવ્યું
કે કાગડાભાઈ, ચોમાસામાં તો વરસાદ પડે, પાણી પડે, વાવાઝોડું આવે, આપણો માળો મજબૂત અને વ્યવસ્થિત હોવો જોઈએ.
પણ કાગડાભાઈએ તો ચક્કીબેનની વાત હસવામાં જ ઉડાડી દીધી. પહેલા જ વરસાદમાં કાગડાભાઈનો માળો તૂટી ગયો. કાગડાભાઈ વરસાદમાં ભીંજાવા લાગ્યા અને વિચાર્યું કે ચાલ પાડોશી ચક્કીબેનના ઘરે જઈ માળાની ગરમીમાં ચૂપચાપ બેઠો રહીશ. કાગડાભાઈ ચક્કીબેનના માળા પાસે વરસાદમાં ભીંજાતા ભીંજાતા પહોંચ્યા અને બોલ્યા,
ચકીબેન ચકીબેન, દરવાજો ખોલો, હું વરસાદમાં ભીંજાઈ રહ્યો છું.
ચક્કીબેન બોલ્યા,
ઊભા રહો કાગડાભાઈ, હું મારી બબુને નવડાવી રહી છું.
કાગડાભાઈ થોડી વાર રાહ જોઈ અને ફરી બોલ્યા,
ચકીબેન, જલ્દી દરવાજો ખોલો, હું વરસાદમાં ભીંજાઈ રહ્યો છું.
ચક્કીબેન બોલ્યા,
ઊભા રહો કાગડાભાઈ, હું મારી બબુ માટે ખીર કરી રહી છું.
કાગડાભાઈ થોડી વાર રાહ જોઈ અને ફરી બોલ્યા,
ચકીબેન, જલ્દી દરવાજો ખોલો, હું વરસાદમાં ઠંડીથી ધ્રુજી રહ્યો છું.
ચક્કીબેનને દયા આવી અને દરવાજો ખોલ્યો અને કાગડાભાઈને અંદર બોલાવી ભીનું શરીર લૂછવા માટે ટુવાલ આપ્યો અને ચક્કીબેન બોલ્યા,
હું નાહીને આવું.
કાગડાભાઈને રસોડામાંથી ખીરની સુગંધ આવવા લાગી અને તે રસોડામાં પહોંચી ગયા અને બધી ખીર ખાઈ ગયા. તેવામાં ચક્કીબેન ત્યાં આવ્યા અને જોયું તો કાગડાભાઈ બધી ખીર ખાઈ ગયા હતા અને બાજુના ચૂલામાંથી સળગતું લાકડું ઉપાડી બોલ્યા,
આખો ઉનાળો રખડ્યા અને પાછા મારી બબુની ખીર ખાઈ ગયા.
ચક્કીબેને હાથમાં પકડેલા લાકડાનો ઘા કર્યો અને.
કાગડાભાઈની પૂંછડી બળી ગઈ અને તે ચક્કીબેનના ઘરેથી ભાગ્યા.
આ આ મમ્મી મારી પૂંછડી બળી ગઈ મારી પૂંછડી બળી ગઈ મારી પૂંછડી બળી ગઈ ચક્કીબેનની ખીર ખાઈ મારી પૂંછડી બળી ગઈ.
આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે આપણે હંમેશા ભવિષ્યમાં આવા વાળી મુસીબતોનો વિચાર કરી જ રાખવો જોઈએ.